શું કોન્સ્ટેબલના ફોર્મ ફરી ભરાશે અથવા તો કોન્સ્ટેબલના ફોર્મ ભરવાના બાકી રહી ગયા તે ઉમેદવાર છે ફરીથી ફોર્મ ભરી શકશે? તો આ મિત્રો, કોન્સ્ટેબલના ફોર્મ છે તે ફરીથી રીઓપન થવાના છે. ફરીથી તમે જે કોન્સ્ટેબલના ફોર્મ ભરવામાં રહી ચૂક્યા હોય તો તમે ફરીથી ફોર્મ ભરી શકશો. આ અંગે મિત્રો જે માહિતી છે તે જે ભરતી બોર્ડના અધ્યક્ષ છે હસમુખ પટેલ સર, તેમના દ્વારા છે માહિતી આપવામાં આવી છે કે કોન્સ્ટેબલના ફોર્મ આગામી સમયમાં ફરીથી રીઓપન કરવામાં આવશે, જેથી જે પણ ઉમેદવારો છે તાજેતરમાં જ જે પાસ થયા છે ધોરણ 12ની પરીક્ષાઓમાં તે ફરીથી ફોર્મ છે તે ભરી શકશે અથવા તો કોઈ ઉમેદવારોના ફોર્મ ભરવાના બાકી રહી ગયા તે ઉમેદવાર પણ ફોર્મ ભરી શકશે. તો મિત્રો, હવે જોઈએ કે હસમુખ પટેલ સર દ્વારા છે શું માહિતી છે ટ્વીટ કરીને આપવામાં આવી છે. તો અહીં તમે જોઈ શકો છો કે હસમુખ પટેલ દ્વારા છે તેમણે જે ટ્વિટર ઉપર છે ઓફિશિયલ માહિતી છે આપવામાં આવી છે. તેમણે જણાવ્યું છે કે ઓગસ્ટ અને સપ્ટેમ્બર, આ બે મહિના મિત્રો યાદ રાખજો, ઓગસ્ટ અને સપ્ટેમ્બર મહિનામાં લોકરક્ષક અને PSI બંને માટે, મિત્રો લોકરક્ષક એટલે કે કોન્સ્ટેબલ માટે અને PSI બંને માટેની જે અરજીઓ છે તે ફરીથી મંગાવવામાં આવશે. એટલે કે ફરીથી તમે છે ફોર્મ ભરી શકશો. જે પણ ઉમેદવારો છે તે ફોર્મ ભરવાના જેમના બાકી રહી જગ્યા છે તે ફરીથી ફોર્મ ભરી શકશે. જેથી મિત્રો જે શૈક્ષણિક લાયકાત અને ઉંમર વગેરેમાં કોઈ પણ કારણોસર અરજી ન કરી શકે તેવા ઉમેદવારો છે તે વખતે લાયક હશે તો અરજી કરી શકશે. એટલે કે મિત્રો, જે ઉમેદવારોને છે ફોર્મ ભરવાના બાકી રહી ચૂક્યા છે, કોઈ પણ અંગત કારણોસર અથવા તો કોઈ પણ કારણોસર છે તે ઉમેદવારો છે ફોર્મ ભરવામાં છે બાકી રહી ગયા છે, તો તે ઉમેદવાર છે હવે આ જ્યારે પણ ઓગસ્ટ અથવા તો સપ્ટેમ્બર મહિનામાં જ્યારે પણ જે કોન્સ્ટેબલ અને PSI માટે છે ફરીથી ફોર્મ ભરવાની જે લિંક ઓપન કરવામાં આવશે ત્યારે મિત્રો છે જે રહી ચૂકેલા તમામ ઉમેદવારો છે આમાં ફોર્મ ભરી શકશે. આ ઉપરાંત જે પણ ઉમેદવારો છે તે સમય એટલે કે જે સપ્ટેમ્બર અથવા તો ઓગસ્ટ મહિનામાં છે ઉમેદવાર છે શૈક્ષણિક લાયકાત ધરાવતા હશે અને છે જે ઉંમર મર્યાદા પણ ધરાવતા હશે તો તે પણ આમાં છે તે લાયક ગણાશે અને ઉમેદવાર અરજી કરી શકશે. મિત્રો, હાલમાં જ 12મા ધોરણનું જે રિઝલ્ટ આવ્યું છે તેમાં મિત્રો જે પણ ઉમેદવારો પાસ થયા હશે તે પણ ફોર્મ છે આમાં ભરી શકશે. નિયત લાયકાત ધરાવતા હશે તો તે પણ ઉમેદવારો છે આમાં વધુ મિત્રો છે અરજી કરી શકશે. એટલે કે હવે મિત્રો જે ફોર્મની સંખ્યામાં વધારો થવાનો છે. હાલ જેટલા ફોર્મ ભરાણા છે તે સિવાય વધારાના પણ ફોર્મ છે હવે ભરાશે, કેમ કે ફરીથી રીઓપન થશે એટલે જે પણ ઉમેદવારો ફોર્મ ભરવાના બાકી હશે તે પણ ફોર્મ ભરશે અને જે નવા ઉમેદવારો છે જે ધોરણ 12માં છે પાસ થયા છે તો હવે તે પણ ઉમેદવારો છે આમાં ફોર્મ ભરશે. તો આ એક મહત્વપૂર્ણ અપડેટ મિત્રો છે તે હસમુખ પટેલ સર દ્વારા છે આપવામાં આવી છે.